નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ઘઉંનું વાવેતર લગભગ મોટાભાગના વિસ્તારમાં થઈ ગયું હશે. તો ઘઉંની ખેતીમાં આગળના વિડીયોમાં આપણે વાત કરી કે પ્રથમ પિયત ક્યારે આપવું. તો જો તમે વીડિયો ના જોયો હોય તો ચેનલની મુલાકાત લઈને એ વીડિયો અવશ્ય જોઈ લેવો, જેથી તમને ખ્યાલ આવે ઘઉંની ખેતીમાં પ્રથમ પિયત ક્યારે આપવું, જેનાથી સારામાં સારું ઉત્પાદન લઈ શકાય. હવે આપણા દરેક ખેડૂતના મનમાં એક પ્રશ્ન થાય કે ઘઉંની ખેતીમાં પૂરતી ખાતર ક્યારે અને કેટલું આપવું? સૌપ્રથમ વાત કરીએ તો જનરલી ખેડૂતો પાયાના ખાતર તરીકે ડીએપી ખાતર અથવા એનપીકે ખાતરનો ઉપયોગ કરતા હોય છે અને ખેડૂતો પાછળથી પૂરતી ખાતર તરીકે યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરતા હોય છે. તો આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું ઘઉંની ખેતીમાં પૂરતી ખાતર ક્યારે આપવું અને કયું ખાતર વાપરવું. તો જનરલી ખેડૂત મિત્રો પહેલું પિયત 22થી 23 દિવસે આપતા હોય છે. આ પિયત આપ્યા પછી જ્યારે ઘઉંની ખેતીમાં બીજું પિયત 30થી 35 દિવસની વચ્ચે જ્યારે ખેડૂતો આપે, ત્યારે આ પિયત આપ્યા પછી બીજા દિવસે અથવા ત્રીજા દિવસે જ્યારે ખેતરમાં ફરી શકાય ત્યારે તમે એક વીઘામાં 24થી 25 કિલો યુરીયા ખાતર, તેની સાથે 5 કિલો ઝીંક સલ્ફેટ મિક્સ કરી અને ખેતરમાં ઉડાડી દેવું. જો તમે આ રીતે પાછળથી યુરિયા ખાતર વીઘે 25 કિલો અને 5 કિલો ઝીંક સલ્ફેટ આપશો તો પાછળથી ઘઉંની ખેતીમાં ઘઉંની ફૂટ પડવા ફૂટે સારી બનશે અને ઉત્પાદન પણ જબરજસ્ત આવશે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ ઘઉંની ખેતીમાં પૂરતી ખાતર ક્યારે આપવું અને કેટલા પ્રમાણમાં આપવું તેના વિશેની વિગતવાર ચર્ચા. તમને ઘઉંની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત યુટ્યુબ ચેનલ સાથે. આભાર.